નમસ્કાર મિત્રો, તમે સાંભળી રહ્યા છો Gujarat Point. ગુજરાતના હવામાનને લઈને એક મહત્વની માહિતી સામે આવી છે. જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે આવનારા દિવસોમાં રાજ્યના અનેક વિસ્તારોમાં વાતાવરણમાં મોટો ફેરફાર જોવા મળી શકે છે. તેમના કહેવા મુજબ સૌરાષ્ટ્રના અમરેલી, બોટાદ અને ભાવનગર પંથકમાં વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતા છે અને કેટલાક વિસ્તારોમાં હળવા વરસાદી છાંટા પણ પડી શકે છે. પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ કમોસમી વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. પશ્ચિમી વિક્ષેપની અસર વડોદરા, રાજપીપળા, ભરૂચ, નેત્રંગ અને વાલિયા સુધી જોવા મળી શકે છે. આ સાથે અમદાવાદ અને ગાંધીનગરના વાતાવરણમાં પણ પલટો આવવાની શક્યતા છે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે સવારના સમયે હળવી ઠંડી અનુભવાઈ શકે છે, પરંતુ દિવસ દરમિયાન તાપમાનમાં વધારો થવાની સંભાવના છે. મધ્ય ગુજરાતમાં મહત્તમ તાપમાન બત્રીસથી ચોત્રીસ ડિગ્રી સુધી જઈ શકે છે, જ્યારે લઘુત્તમ તાપમાન આશરે અઢાર ડિગ્રી રહેશે. મહત્વની વાત એ છે કે વીસ ફેબ્રુઆરી બાદ ઠંડીનું પ્રમાણ ધીમે ધીમે ઘટશે. ફેબ્રુઆરી મહિનામાં એક પછી એક પશ્ચિમી વિક્ષેપ સક્રિય થવાની શક્યતા છે, જેના કારણે રાજ્યના હવામાનમાં વારંવાર બદલાવ જોવા મળી શકે છે. બદલાતા હવામાનની અસર સીધી રીતે ખેતી પાકો પર પડશે. ઊભા પાકોમાં ઈયળ અને અન્ય જીવાત વધવાની સંભાવના છે. ખાસ કરીને ઘઉં અને બટાકાના પાકમાં રોગ લાગવાનો ખતરો વધી શકે છે. અરવલ્લી જિલ્લાના માલપુર અને મેઘરજ પંથક સહિત કેટલાક વિસ્તારોમાં વાવેતર કરાયેલા પાકને નુકસાન થવાની ભીતિ વ્યક્ત કરવામાં આવી છે. આ ઉપરાંત ડાંગ, છોટાઉદેપુર અને આસપાસના પંથકોમાં પણ વરસાદી ઝાપટા પડવાની શક્યતા હોવાથી ખેડૂતોમાં ચિંતાનો માહોલ છે. ખેડૂતોને સલાહ આપવામાં આવે છે કે પાકની નિયમિત દેખરેખ રાખે, ભેજ વધે નહીં તેની ખાસ કાળજી લે અને જરૂરી હોય ત્યારે કૃષિ નિષ્ણાતોની સલાહ મુજબ પગલાં ભરે. આવનારા દિવસોમાં હવામાન કેવી રીતે બદલાય છે તેના તમામ અપડેટ્સ માટે Gujarat Point સાથે જોડાયેલા રહો.